તો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે સહનશક્તિ છે શું અને આ શું મહત્વપૂર્ણ છે? કારણ કે આજના આ ઝડપી જીવનમાં આપણે આપણા વ્યવસાયમાં, શાળામાં, કોલેજોમાં જોઈએ છીએ, આ સહનશક્તિ, ધીરજ જે છે ખૂબ જ ઓછી થતી જાય છે. અમે આપણો ધીરજ ગુમાવી દઈએ છીએ. કોઈ અપશબ્દ બોલે છે, અમે આપણો ધીરજ ગુમાવી દઈએ છીએ. કોઈનો હસ્તક્ષેપ સહન કરી શકતા નથી. તો તેથી આ કેમ મહત્વપૂર્ણ છે અને આથી આપણે કેટલું આગળ વધી શકીએ છીએ અને આપણો વિકાસ સુધારી શકીએ છીએ? તમારા જાતને આ કહો કે તમારી જેમ ઘણા લોકો આ વાતને વિશ્લેષણ તો કરી શકે છે કે અમે ધીરજ ગુમાવી રહ્યા છીએ, અમારામાં ધીરજ નથી, અમારામાં સહનશક્તિ નથી.
પણ સહનશક્તિ શક્તિ ઓછી થતી જાય છે, પણ તેનો મહત્વ શું છે? તેનું હોવું આપણા માટે કેટલી ગૌરવપૂર્ણ વાત છે તે આપણે સમજી શકતા નથી. તો તેથી તેનો મહત્વ નથી અને અમે તેને ઓછું કરતા જઈ રહ્યા છીએ. આવા લોકો માને છે કે જો હું કોઈને ટક્કર આપી શકું, જો હું કોઈને હેન્ડલ કરી શકું, જો હું કોઈને ઓવરપાવર કરી શકું, તો તેનો અર્થ છે કે હું કોઈ શક્તિશાળી વ્યક્તિ છું. પરંતુ ક્યાંક ને ક્યાંક મૂલ્ય પ્રણાલી એ જ કહે છે કે જો તમારી પાસે સહનશક્તિ છે તો તમે ખૂબ ઊંચા છો, ખૂબ મોટા છો.